રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ખેલ મહાકુંભ અંતર્ગત વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલ હોવાને અંતર્ગત ધોરાજી તાલુકામાં પણ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં પંથકના અલગ અલગ શાળા અને અલગ અલગ ગામડાઓમાંથી વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ટોકામ આવેલ કે ઓ શાહ Municipal Arts and Commerce College તથા સર ભગવંતસિંહજી હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં ખેલ મહાકુંભ અંતર્ગત અલગ અલગ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેઓ ખોખો, કબડ્ડી, લાંબી કૂદ, ફૂટબોલ, વોલીબોલ જેવી વિવિધ રમતોના આયોજનમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આ ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકામાં યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા, જે તાલુકા બાદ રાજ્ય કક્ષાએ આ ખેલ મહાકુંભમાં ભાગ લીધેલ હોય તેને આગળ જવાનો લાભ મળી શકે છે.
નામ?
હું વાગડિયા ક્રિશા, હું આદર્શ સ્કૂલેથી આવી રહી છું. અહીં ધોરાજી તાલુકાની સમગ્ર શાળાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. 2024 ખેલ મહાકુંભનું આયોજન થયેલું છે, જેમાં વિવિધ વિવિધ રમતો રમાડવામાં આવી હતી. અંડર 14, અંડર 9 અને અંડર 17ના બધા સ્ટુડન્ટ્સને જેને રમવાની ઈચ્છા હતી તે બધાને ભાગ લેવડાવવામાં આવ્યો હતો. તેમજ સૌને નંબર આપીને પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું અને વિવિધ ગેમોમાં.
જય હિન્દ. હું મિલન વાગડિયા, આદર્શ સ્કૂલમાં છેલ્લા 5 વર્ષથી આ પીટી ટીચર તરીકે ફરજ બજાવી રહ્યો છું. હાલમાં રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા ખેલ મહાકુંભ 2024 અંતર્ગત ધોરાજી તાલુકા કક્ષાની ખેલ મહાકુંભની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, ચેસ, યોગાસન, એથ્લેટિક્સમાં દોડ, કૂદ, ફેંક જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધા દ્વારા ગુજરાતમાં રહેલા અનેક ખેલાડીઓમાં જે પ્રતિભા હોય છે તેમને દેખાડી અને આગળ વધે અને ભવિષ્યમાં એક ગુજરાતમાંથી વધુમાં વધુ ખેલાડીઓ નીરજ ચોપડા, હિમા દાસ જેવી રીતે ગોલ્ડ મેડલ લઈને આવી શકે. આ વખતે આપણા રમતગમત મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ તાલુકા કક્ષામાં પણ ઇનામની જાહેરાત કરી છે અને આ બધા ખેલાડીઓ તાલુકામાંથી જિલ્લામાં, જિલ્લામાંથી રાજ્યમાં અને રાજ્યમાંથી ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા સમર કેમ્પ, આવા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ખેલાડીઓએ હાલમાં ખૂબ જ મહેનત કરી છે. આજે પણ અહીંયા ઘણી બધી સંખ્યાઓમાં વિદ્યાર્થીઓ દેખાઈ રહ્યા છે. તેમને ખૂબ જ મહેનત કરી છે અને આ બધા ખેલાડીઓ થોડા જ દિવસમાં, એટલે કે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે અને પોતાની એક ક્ષમતા દેખાડી અને આગળ આવવાનો પ્રયત્ન કરશે. આવી જ રીતે ગુજરાતમાં ભવિષ્યમાં વધુમાં વધુ ખેલાડીઓ મેડલ લઈને આવે એવી બધા ખેલાડીઓને શુભકામનાઓ. અસ્તુ, ભારત માતા કી જય.
ખેલ મહાકુંભ 2024 વિવિધ સ્પર્ધાઓની અંદર ધોરાજી ખાતે કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક, રસ્સાખેંચ, ચેસ અને યોગાસન આવી વિવિધ રમતો, અમુક રમતો ભગવતસિંહજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર અને બાકીના કેઓ શાહ કોલેજના ગ્રાઉન્ડની અંદર અને બહોળી સંખ્યામાં પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને ખૂબ બધાને મજા આવી. આભાર.
આ જે કાર્યક્રમ છે એનો મુખ્ય હેતુ શું છે?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોની અંદર સ્પોર્ટ્સમેનશીપ જાગે, બાળકોની ફિટનેસ વધે અને આજના સમયમાં બાળકો જે મોબાઈલ અને ટીવીના પ્રદૂષણથી જે ઘેરાઈ ગયેલા છે એમાંથી મુક્ત થઈ અને પોતાની કારકિર્દી વ્યવસ્થિત અને ફિટનેસ જાળવી રાખે એવો મુખ્ય હેતુ છે.
કયા કયા ગામના વિદ્યાર્થીઓ આવેલા હતા?
ધોરાજી તાલુકાની અંદર સાપાતર, ધોરાજી ગામ સિટીના પાટણવાવ, ભૂતવડ, મોટી મારડ, પીપળિયા, જમનાવડ આવી વિવિધ ગામની પ્રાથમિક શાળાઓના અને હાઈસ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો.
તમારું નામ?
મારું નામ વિજય માવાણી, ધોરાજી તાલુકા કન્વીનર.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.